હું ગોતું તાર પપ્પાને કે ગોતે
કમ્પ્લીટ આપણે સેટલ થઈ જાય ને પછી મેં કીધું જીવનમાં કરાય, કોઈને દીકરીની જિંદગી ના બગાડે, બરોબર ને મિત્રો?
તો ગજબ જાય
લગ્ન બધું કરવું ને એટલા માટે હું કહીએ.
ને જાડી એવા જ મારા છોકરા જાડા, એટલે છોકરી થોડીક એવી જાડી એવી હોય તો કીજો.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી અત્યારે એમ કહે કે ભાઈ મને છે ને એ કે બાથરૂમમાં અમે નાતા હતા ને કે ત્યાં મને સપનું આવ્યું કે આ છોકરાના લગ્ન કેદી થાય કે.
સપનું નહીં યાદ આવ્યું. બાથરૂમમાં કઈ જાગતે જાગતે સપના ના આવે. હું કહું મારો છોકરો એમ કે મમ્મી ક્યાંક છોકરી ગોતજે મારા હાટું. તો હું બાથરૂમમાં નાવા ગઈ ત્યાં વિચાર કર્યો, મેં કીધું મારે ક્યાં છોકરી ગોતવા જાવ, મમ્મીના ટાંગા નથી, શું કરું, ક્યાંક નક્કી કરવું જો હે.
અત્યાર લગી અમે છે ને ના પાડતા હતા કે ભાઈ નથી કરવું, નથી કરવું, નથી કરવું. પણ એમાં શું હોય કે અત્યારના જમાનામાં શું કહેવાય, છોકરીઓનો ટ્રેન્ડ છે. કહેવાનો મતલબ એ છે કે ભાઈ અત્યારે તમારે ટાઈમ મુજબ છે ને બધું કરી લેવું જોઈએ. બાકી અમારો તો નિયમ એમ જ હતો કે આપણે આમ બધું કમ્પ્લીટ કરિયર થઈ જાય ને ભાઈ, પછી મેં કીધું કોકને છે ને આપણા લગ્ન ને બધું કરાય, બરાબર? એટલે સારી તમે એક લાઈફ આમ સરખી રીતના જીવી શકો. બાકી તો હું આમ ગધા મજૂરી જીવવાની હોય. એટલે આ વસ્તુ શું હોય કે મેરેજ લાઈફને કેવી હોય કે ભાઈ તમામ સેટલ વ્યક્તિ હોય ને એટલા જ જો ભાઈ છોકરીઓને મમ્મી પપ્પા એમ ગોતતા હોય કે તમે સેટલ વ્યક્તિ હોય ને કમ્પ્લીટ આમ ભાઈ બધી રીતના પરફેક્ટ હોય, એટલા માટે તમે કોઈ દી દુખી ના થાય એના છોકરી એમ. એટલે એવી રીતના ગોતતા હોય. પણ ભાઈ આમાં કાંઈ વાંધો નહીં, તમે કરી નાખો.
હું ગોતું તાર પપ્પાને કે ગોતે,
હવે ઈ તો આ ફોટા બેસી ગયા, ઈ કેમ ગોતે?
કોક હારી હોય તો અમને કહેજો.
ઈ હું ખામે?
મસાલો
ઓલા મિત્રો નાનપણના જંજીરા ખાતા જામ આમ કરીને ઓલા બેન્ચ નીચે રાખતા દુનિયાના.
આ જંજીરા જેવો જ છે, જંજીરા જેવો જ છે મસાલો.
કા મમ્મી લઈને પછી કે મારે કે મીઠું ખાવું પડે, તે કે અડધું કેળું તું ખા તો જ કે આખું કેળું કે ખોલીએ, બાકી કે અડધું કેળું હોય કે મારે ખવાય કે આખું નહીં ખવાય. તો ક્યાં મેં બીજું કેળું અડધું જો હવે એ અડધું કેળું સાચવીને રાખ્યું. અમારા મકાનનું કામ હાલતું ને તો મારા મમ્મી ઓલા કારીગર જે આવતા ને એને કહેતા કે તમારે કોઈ છોકરી ધ્યાનમાં હોય ને તો કહેજો કે મારા છોકરાને કરવું. તો એક કારીગર હતા ને એ વયા ગયા, કામ પતી ગયું હોય બરાબર. એટલે એ કે કાંઈ વાંધો નહીં કે મારે એક છોકરી ધ્યાનમાં છે એમ તમારા નાઈટની છે. તો મારી મમ્મી કહે કે હાલી કે પાછું એ કે એની પાસે જાય કે, એટલે આવો આવી વાતો કરે. તો એ તો અમે ના પાડતા, મેં મારી મમ્મી ના જ પાડી, મેં કહું હવે નથી કરવું ભાઈ, હજી આપણું મેં કહું કમ્પ્લીટ આપણે સેટલ થઈ જાય ને પછી મેં કહું જીવનમાં કરાય, કોઈને દીકરીની જિંદગી ના બગાડે, બરોબર ને મિત્રો?
તો ગજબ જાય.
આપણે કોક છે ને ભાઈ કોકને આપણે બેન હોય તો એ કોકના ઘરમાં જાય તો આશા લઈને જ જાતા હોય, બરોબર, કે ભાઈ સારી લાઈફ મળે, સારી જિંદગી મળે, એટલે બધા એમ જ જોતા હોય. એટલા માટે મેં કીધું ને આપણે અત્યારે નથી કરવું, આપણે આમ થોડુંક સેટલ થઈ જાય, પગભર થઈ જાય ને પછી મેં કહું આપણે કરશું. હવે મમ્મીને મેં કીધું, મેં કહું કાંઈ વાંધો નહીં કરી નાખો.
તમે ગોતવાનું ચાલુ કરી દો.
હા, મમ્મીથી કામ થતું નથી ભાઈ. હવે એક છોકરી ઈ તો મોહ છે, છોકરી તો આવીને કરીને દે કે ન દે, આપણે એને કરીને દેવું જોઈએ.
એટલે મેં સ્વાર્થ ઉપર ગોતો તમે તો
સ્વાર્થ પર નહીં, હવે પછી અમારાથી કામ થયા રાખે.
ઓય આવી વાત હતી.
એવડું વગડો ગોઠવો છે, હવે મારે સાફ તો કરું ને, એક તો ઉપર ચડવાની મારામારી છે.
એમાં મિત્રો અધૂરામાં પૂરું પાછું બધે લાદી નાખી દીધી, છેટ લગીન લાદી નાખી દીધી. જો છેટ લગીન લાદી નાખી ને તો અહીંયા પોતા મારવા પડતા છે, ત્યાં મારે કે ભાઈ?
મિત્રો, કાંધી હતી ને તો મેં તો આ વખતે મકાન ઉખેરે ને એટલે કાંધી કાઢી નાખવી, ત્યાં તો કાંધી કાઢી તો એનાથી ડબલ સાફ કરવાનું થયું મારે તો. આ ગોયરે કાંધી કાઢીને ઉટકીને મૂકી તો દેવાતી, આ તો ડબલ ફજીતો થયો.
હા, હગાઈ ને લગ્ન ને બધું ટાઈમસર કરવું પડતું હોય, એટલે મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, કરી નાખીએ, બરોબર. અમે એવું હોય કે ભાઈ મેન વસ્તુ શું કે ભાઈ અમારા લગ્ન કરવા તો અમારી પેલા આ હોવી જોઈએ ને. અત્યારે લગીન હું ના પાડતો, મારી મમ્મીને કીધું, પણ મેં કીધું હવે તમે કરી નાખો, કાંઈ વાંધો, ગોતવાનું ચાલુ કરો તો વરોદીમાં કાંઈક ગોટો વરી જાય તો વરી જાય, બરોબર ને મમ્મી?
તમારા ધ્યાનમાં કોઈ હોય તો મને કહેજો, મારા નંબર આમાં લખીને લખી દેવો હાટે એવું લાગશે તમને.
તને જ બધાય ફોન કર્યો પછી.
હા મિત્રો, કોઈ અમારે લાયક હોય, છોકરી વ્યવસ્થિત, ભલે રૂપાળી ન હોય, વ્યવસ્થિત હોય તો અમારે કરવું છે.
હા, એટલે આપણા પેલા બધું કહી દે, આપણે અટક કેવી છે, જ્ઞાતિ કેવી છે, છોકરી કેવી જોઈએ.
અમે યાદવ છીએ, ચંદ્રવાડી અટક સરનેમ છે અમારી.
હા પછી,
મારે બે છોકરા છે ફેમિલીમાં, ત્રણ ત્રણ જણા છીએ અમે.
હા પછી, હા પછી,
એન પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
પછી,
પછી શું કહેવાનું હોય, જમીન છે નહીં, મકાન છે, છોકરો એક નોકરી કરે, આ શોરૂમનું છે, જાય છે.
હા પછી, હા હા પછી
એટલી ડિટેલ દીધી, બહુ વધારે ડિટેલ જાણવી હોય
તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.
નીચે ઉપર મને નંબર કહેજો, તમે કમેન્ટમાં લખજો કે તમારા નંબર મોકલાવો એટલે મોકલાવશું, જો તમે છોકરી બતાવતા હોય તો.
લે ઓલું નથી મિત્રો કહેવાનું, Shaadi.com cover application છે.
હા
Shaadi.comમાં પર્સનલ લખેલું છે છોકરો કેટલું ભણેલો છે, છોકરો કેટલું કરેલું છે, એટલે Shaadi.comમાં પરફેક્ટ રીતના લખેલું હોય. શું બધું કે એટલી ડિગ્રી છે ભાઈ, કોઈ છોકરી છોકરો બે સામે સામે એમાં નાખેલા હોય બધા રિઝ્યુમ, એકબીજાને પિકઅપ કરીને, પિકઅપ એટલે રિઝ્યુમ પિકઅપ કરી, છોકરા છોકરી પિકઅપ ના થાય ઘણીક વાર વાળા પિક કરીને પછી સામે સામે વાતચીત હાલે થઈ જતા હોય એમ, એના જેવું. તો મમ્મી
ભાઈ, તમે છે ને છોકરી બતાવજો એટલે હું બધી તમને ડિટેલ દઈ દઈશ. મારો છોકરો કેટલો ભણેલો છે, જાડો કેટલો છે, ઊંચો કેટલો છે, એક કારો છે, એક ધોરો છે, બધી ડિટેલ હું તમને કહી દઈશ. છોકરી બતાવજો, બેયનું કરવું થાય તો.
એક આરે નિવૃત્ત કા મમ્મી કહું આટલું બધું જોવે ને તો પાછા મિત્રો એવું હોય કે ભાઈ બધાના ઘરે આપણે જતા હોય ને તો બધા જેના ઘરમાં ભાઈ વહુ આવી ગઈ હોય ને એના ઘરમાં પાછા ડખા હાલતા હોય, કારણ કે ભાઈ સામાન્ય જિંદગી છે એટલે મસ્ત બધા જીવવાની હોય કે ડખા ને ઉરા ને આયુ કંઈક તો સુખ ને કંઈક દુઃખ તો આવતા રાખતો હોય, બરોબર. તો પાછું કોક આવીને કહી જાય ને કે ભાઈ કોઈ દી લગ્ન ના કરતા, તમારા દીકરાને જોઈ કે જિંદગી બગાડવી હોય ને તો એ કે ને લગ્ન કરજો. તો પાછા મમ્મીનું મન ભરે, એ કે હું ક્યાં વૃદ્ધાશ્રમમાં જાય કે ક્યાં જાય એ કે.
આપણે કઈ બોલવાનું જ નહીં, ત્રણ ટાઈમ ખાવાની ઉપાધિ કરવાની. બહુ કે મમ્મી બેસી જાવ, ખાવા બેસી જાવ, ઊભા થઈ જાવ તો ઊભું થઈ જવાનું.
વાહ, એટલે જોજો મિત્ર, આ હે ને બે ઘડીનું વસ્તુ છે, બાકી મારી મમ્મી હવા નથી, બહુ વાયડા છે મારી મમ્મી. એટલે જે આ છોકરી આવવાની હોય ને એ જોવો જોવો ભાઈ, એના જેવું વાયડા હે મારી મમ્મી.
આવવા તો દ્યો
અત્યારે જ બોલે, એની છોકરીનું કરવું છે ને લગ્ન ને બધું કરવું ને એટલા માટે હું કહે, બાકી પછી કોઈનું ના આપવા દે. ટીવી એક તો એનું જ રાખશે, જો ટીવી નહીં દે કોઈને, ટીવી નહીં દે.
મિત્રો, એકવાર વહુ તો આવવા દ્યો, પછી હું તમને કહીશ કે અમે કેમ રહીએ છીએ. મને બહુ વહુ છોકરા કરતા વહુનો બહુ શોખ છે મને.
વાહ, તો વહુનો શોખ તો છોકરી હોત તો દીકરીનો શોખ હોત.
દીકરી નથી ને એટલે જ વહુનો શોખ છે મને, કે મારી દીકરી વહુ થઈને આવે ને દીકરી જેમ જ રાખવાની વહુને.
હમ
પછી વહુને થોડુંક સમજવું પડે.
હમ
આપણો પર્સનલ મોબાઈલ, એનો પર્સનલ મોબાઈલ, એક ટીવી મારા ભાઈ મિત્રો બહુ જોવા જોઈએ. મને ટીવી બે દિવસે બંધ છે ને તો હંગરો લાગ્યો ટીવી વગર. જો મને
છે ને ઓલા સાદી .com bio બનાવો તેમ એમ લખું, મમ્મી ટીવી વિના નહીં રહી શકે. એટલે છોકરીને કહું ટીવી ની આશા રાખવાની નહીં.
વાંધો નહીં, તમે બી ન જતા.
કા
આગળનો રૂમ મારા હાટું જ બનાવ્યો, એવું લાગે તો મોટો અહીં રાખીશ, ત્યાં આવડું પોર્ટેબલ લઈ લઈશ, નાનું આવે ને.
પોર્ટેબલ. હા
ટીવી જોવાથી કામ છે ને, મારે અનિરુદ્ધ આખો દી જોવું હોય.
બોલો, આગળનો એક રૂમ છે ને, હજી એમની કામકાજ પડ્યું છે, હું તમને દેખાડું. કમ્પ્લીટ ટોટલી વસ્તુ હાજર કરી દે. ત્યાં હજી એટલું સોટાડ્યું, એટલું કામ કર્યું છે, બોલો બીજું કંઈ કામ જ નથી. હજી એટલું કામ કર્યું, બાકી બધું રૂમનું આખું બાકી છે. પછી આમાં કયે કલર થાય, કયે ફર્નિચર થાય, કંઈ ખબર નથી પડતી. બધા પાછા સામાન્ય અહીં રાખી દે. એને કહેવાનો મતલબ હું કારીગર શું કહેતા હતા ખબર મિત્રો, એને એ કે આવતો હતો ને બપોરના તો કે બિલાડી આડી પડી, એક્સિડન્ટ થયો. તો આવું કાંઈ કર્યું?
ખોટા બોલો છે.
હે હે
એક જ દી આવ્યો ભાઈ, એક દી આવ્યો, મહિનો દી હાઈતમ પછીની રાહ જોતા હતા. એક દિવસ આવીને જોઈએ એટલે 5 લાખ ચોટાડીને વયો ગયો.
હા
હવે આજે પાછો ફોન કર્યો તો કે મારી ગાડી સ્લીપ થઈ ગઈ. હવે સાચું બોલતો હોય ખોટું બોલતો હોય, ત્યાં જોવા જ નથી જતા આપણે કઈ.
થાય જાય. માગા ગોતવાનું ચાલુ કરી દીધું હે, પછી તો ઉપર વાળા ઉપર ખબર.
માગા નાખવાનું નાખવાનું હોય, ગોતવાનું નહીં, માગા નાખવાનું હોય.
માગા નાખવાનું, હા ગોતવાનું, હા નાખવાનું. હા
ભાઈ મારા છોકરા નથી બોલતા આવડતું, શું કરું?
અમે અભણ છીએ,
માં એક્સપોર્ટ છે પણ માં છોકરા નથી બોલ્યો.
તું એક્સપોર્ટ છો, અમે ટ્રાન્સપોર્ટ છીએ, બીજું શું હોય કા? બરોબર ને?
માને બધું બોલતા આવડે.
તું એક્સપોર્ટ માલ કરે દુબઈમાં, અમે ટ્રાન્સપોર્ટ કરીએ, બીજું શું હોય કા મિત્રો?
હું પડતર પેલાનો માલ છું ને આ નવો માલ છું.
પડતર માલ ને જૂનો માલ ને તડકો ઉપરથી મસ્ત મજાનો આવે છે. જો થોડો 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 ખાઈ પીને ઊભા થાય.
ઉનાળા જેવો ગયો
ઓમ અત્યારે ગરમી થાય છે, કારણ કે આપણે થોડુંક મહેનત કરીને કામ કરી રહ્યા એટલે વધારે ગરમી થાય. હું તો આવું છે મિત્રો, કોઈ કોમેન્ટમાં હોય તો જણાવી દેજો, નંબર બુંબર આપી દેજો, મારી મમ્મીને પર્સનલ કોન્ટેક્ટ કરીએ, તમારા કોઈ ધ્યાનમાં હોય ને સગા સંબંધીમાં, બરાબર? તો મને કોમેન્ટમાં નંબર આપજો, એટલે એ નંબર છે ને ડાયરેક્ટ મારી મમ્મીને પિક કરાવી દઉં, પછી તમને મસ્ત મજાને દેખાડી કે જો હું રામાયણ થાય ને હું વાતચીત થાય છે.
હાથે ન ભાઈ. ભાઈ આ વિડીયો છે ને હાથે ને એટલે જ ઉતાર્યો, જેવી હું છું ને જાડી એવા જ મારા છોકરા જાડા. એટલે છોકરી થોડીક એવી જાડી એવી હોય તો કહેજો, હા પાતળી પાતળી ન મેળા, મારા છોકરા મારા જેવા જ છે.
તો મિત્રો, તમને મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળી આવા નવા નવા vlogમાં.
કમેન્ટ કરજો.
Bye bye.